અરે જિંદગી હાવ ધૂળ જેવી થઈ જાય. નથી કોઈના ફોન આવતા, નથી કોઈ માણા બોલાવા રાજી, જિંદગીમાં કઈ રહ્યું નથી. હે, આ શું વીટી? હા, મારે જેની ડાયમંડ વાળી છે, હીરાવાળાની હીરા જેવી વીટી મળી હો. પણ આ ચિઠ્ઠી હારે શું લખ્યું ચિઠ્ઠીમાં વાંચવા દે તો. ચમત્કારી વીટી, આ વીટી પહેરવાથી માણસ ગાયબ થઈ જાય. હં, લાય લાય ટ્રાય મારવા દે, જલ્દી જલ્દી. હા, ગાયબ થઈ ગયો. પણ આમાં જે ખબર કેમ પડે કે હું ગાયબ થઈ ગયો? લાય લાય કોકને ઉપર ટ્રાય મારવા દે મને. લાય ઓલા ચક્કા બાજુ હાલ્યો આવે એ બાજુ. લાય મારે એનો ચક્કો હાલ્યો આવે, લે ચક્કા ઉપર વીટી પહેરીને ટ્રાય મારી જોઉં.
મારા બધું કોણ માર્યું ખબર ના પડી, કોઈ છે નહીં ને. વાટું મારી કોઈને કોણ છે? સોટાડ દીધી હારી પત્ની. ચિયો મારે હે ભૂત ના થયું ને? બાપા કાળ જડાઈ દીધી, હાફાઈ નીકળી ગયો. ઓહો, નક્કી આ ભૂત થતું લાગે હે બાપા. ભાગવા દે, ઇનકા ભાગ આયા, ઇનકા ભાગવા દે.
વીટી તારે કમાલની છે, લે ચમત્કારી એટલે આ હાસી ચમત્કારી. ઓલાને મારી મારી ધોઈ નાખ્યો તો ખબર ન પડી. હવે આ હીરા બીરાને મૂકો ટાંડી અને આ વીટીથી હવે છે ને કરો કાળુ બાપુની મઢી અને પૈસા છાપવા માંડવું. હવે જો કેમ પૈસા છપાય હવે બધાને દેખાડવું. આનેથી કે કમાલ કરવો પડશે. મઢુલી કરવા દે પેલા થાય.
કાં હું ના હા ક્યાં શું અત્યારે?
એટલે એ હારું હે ને, એટલે ઝાઝા દાડે હો પણ. ભાઈ અત્યારે તો બકાલામાં શું, તું કઈ બાજુ અત્યારે?
હે બકાલામાં પણ બેસ બેસ પેલા બેસ, બીજી બધી વાત કરી.
બે બે મને આ એકલા એકલા કંટાળો આવે. આ તે દુનો જગો ગયો, શું કામ કરે છે તું અત્યારે?
હું જો હીરા કરું પણ હીરામાં મંદી હાલે છે.
એક એવું છે, હવે શું કરવાનું?
હીરા સિવાય શું હોય?
બરાબર.
કારીગર ગોઈતી છે, બાકી દેવી
એટલે કારીગર મળતા જ નથી એની મને, બૂસ મારી મારીને વ્યા જાય એની મને, શું કરવું?
2 લાખ વીઆઈ ગયા બુશ મારી.
હા, એ ધંધો કરાય નહીં હો, સંકેલો કરી લેવાય.
બીજો શું ધંધો કરવો?
બકાલામાં જો હું દિવાળી વાતનો વેચું છું, કઈ વળતું નથી એની મને.
તો મેં દેવો સાંભળ્યું મુનિયાને સારું છે.
ના રે ભાઈ, કઈ કોઠો સારું નથી હવે, શું સારું હોય?
હા, યાર્ડમાં જાસ બકાલો વાળું
યાર્ડમાં હવે બકાલું શું એમાં લેવા જ આવી, કમિશન ચડાવે, ભાવ ચડાવે, વેચવા જ આવી ને. કારણ કે ગામમાં તો આ ભાવ મળે છે, ગામમાં આ ભાવ મળે, શું કરવું હવે? કંટાળી ગયો હું તે. હવે 1500 નું બકાલું લાવ્યો, 1000 જ માન વધે, શું કરવાનું?
એ વાત હાચી.
500 તો અમુકના ઘરના જાય.
એ ધંધો ન કરાય.
કરવું શું સારું હવે?
વરસાદ આવે સારું કઈક મુનિયા તારે બકાલામાં કઈક હોય
કાલ ગાભા કાઢ નહીં ખાય એની મને, ભૂકા કાઢ નહીં ખાય કાલ વરસાદ.
તો વરસાદ આવે સારું કઈક અમારે તેજી આવે ને તારે તેજી આવે.
એ વાત થાય છે. એટલે હાલે
એ ચકલા
હા
આ કેમ છોડતો છોડતો આવે છે?
તો આ શું આવે છે?
લે માર્યો માર્યો.
એટલે હું થયું બળ કોને?
આમ કરે
હા હા, બે આવું પડશે મારો તો હારું.
બે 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 આપણે બે શું થયું એટલે
એટલે હું કાળીએ ના ગયો તે કોકે માર્યો
અહીંયા પણ કોઈ હોય
હોય નહીં.
ત્યાં આલ્યા ગમે એને હબકાયો, બહુ માર્યો મને તો.
તો કોક
ઢીકન પાટન થાપોન ગરદોન.
એટલે કોઈ હતું? એટલે કોઈ હતું
હે કોઈ નતું.
એટલે કોક વાડમાં બેઠું હશે ને તને મારતું હશે ને તો હંતાઈ જાય.
ના રે ના, મારી આગળ આંખું ફૂટી જઈ હે તો હું ભાળી નાખું તો ઢીકન પાટણ મારે મારે બટું પાછું વળીને જોઉં તો કોઈ ના હોય.
હોય નહીં.
તો હજુ 5 મિનિટ પેલા દુનિયા ચાલી ને કઈક પેલા પેલા
એવું મારા બટું મને ચમ માર્યો હશે આને?
તો ઘડિયા પેક રંગી.
આપણે જોવા જવું છે, હાલો અહીંયા જોવા જઈશું તો.
ના ના, ભૂત થયું હશે અહીંયા કણે. ના ના
એટલે હાલને પરા આપણે જાવી.
હા એટલે
હે લે, તો અમે હારે તો છી.
ના, માર ના આવું, તમારે જવું જ જાવ. એક બાપુ મળી જાય ને તો કામ કામ થઈ જાય આપણું. મારે આમથી દેખાડવું હે.
એટલે બાપુ આયા છે કોઈ બાપુ કોઈ?
થોડાક દાડા પેલા મને સપનું આવ્યું હતું કે માર્યો હે, તો બાપુ મળી જાય ને તો દેખાડવું હે.
હા જીગલો હા એ જીગલા
એટલે એ
કાં જગ્યા ભાઈ સારું છે ને?
હે જીગાભાઈ,
ઓ સખા, શું ભૈયા,
હા, સારું છે ને જગ્યા ભાઈ.
આખલા
આ ચમ મૂંઝવણમાં હો તઈ નહીં?
મારા ધંધામાં હરખાય નહીં અને બકાલામાં
હા,
મારે બકાલામાં હરખાઈ નહીં.
હરખાય. અને આ આવીને ચકો આવીને કહે કે કાળિયા મને માર્યો.
તમારે હરખાઈ લેવી હે
હા,
હા
તો હાલો તમને લઈ જાઉં.
ક્યાં ઓલ
સારું માં
અહીંયા શું છે?
ત્યાં હું
યાર કાળુ બાપુ આયા હે,
લે
કયા કાળુ બાપુ?
તમે હાલો તો ખરા.
કાળુ બાપુ હું કઈક આમ
અરે ચમત્કારી બાપુ છે,
જે હોય કહી દે અમને, જે ગમે એ અમારે કે.
તમારે કઈ મૂંઝવણ નહીં રે. તમે મારી હારે હાલો.
સાચું હોય ને?
હા હા, બધું કહી દે.
બધું કહી દે.
હાલો
એટલે પરા જવું આપડે?
આપણે
હે,
જવું જ છે, મારે તો જવું જ છે.
તને ભૂતનું સપનું માર્યો, મારા ધંધામાં નુકસાન
હા, મારા ભૂત.
મારે બકાલામાં ખોટ જાય છે, કરવું શું હે જીગા?
અને બકાલામાં હાલને જાય બાપુ આગળ સગા, તારો મેળ પડે ભલે, મારો પડે મારો, ને કઈ નો ન પડે બાપુ
ઠોકી આવશું. હાલો, ગરદે ગરદે આમ જો.
હાલો, મારી હારે તૈયારી. હાલો
હાલો બારા.
બાપુ આવે કોઈ દી બોટો બાર.
હાલો,
હાલો.
હાલો
હાલો હાલો હાલો.
થા ઉભા હાલો.
હાલો,
હા
એ જીગાભાઈ,
ના, તમે કાળો બાપુ નો ચમત્કાર જોવો ને એટલે તમને એકદમ એમ થઈ જાય કે આપણું કામ થઈ ગયું.
હા એવું પણ કેટલું કાબુ હે હજુ?
હા હા, હાલો, તમે ધારુમાં તમને લઈ જાઓ. તમે હાલો, મારી વાય વાય હાલ્યા હો તો કાળુ બાપુ એવા આયા હે ને કે આમ તો ચમત્કાર થઈ જાય.
થાકી ગયા હો હવે જીગાભાઈ.
હાલો
એ હાલો તાર હાલો.
હાલો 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 સગા.
હાલો, એ જો અધર અધર ચડાવવાના, અધર બાપુ બેઠા.
એટલે સકા
એટલે દેખાતું નથી જઈ હો.
હાલો હાલો, તમે હાલો ને હવે હાલો તો ખરા.
ધજા દેખાય હો, ધજા દેખાય ને?
હા હા, અમે રે જગા હો, તે તો ખરા કા.
મારી વાય વાય હાલ્યા. હાલો, જો બાપુ આમ અહીંયા હાલો તો હાલો હાલો.
સાચું સાચું હો.
હાલો તારે
બાપુ ને સમજો, ધ્યાન રાખજો, બાપુ જાય ને એટલે ઢીકે ઢીકે ફોકા જેવાનો ઊંઘ કરી નાખવાનો કેલાને જીંગલાની દે.
ઢીકા ઢીકા આમ તો મારી મારી તોડી નાખે હો. બે ને હમ ભાંગી બાપુ નીકળવા દે.
હા, એક તો આમ ધંધામાં નુકસાન જાય છે ને મારો બેટો કે પૈસા દેવા જાય. હાલો બાપુ ને આ તો ચેક કરવા જવું છે કેવા ભાગીલા છે, ખાસા છે.
એ વાત સાચી હો.
હાલો હાલો હાલો.